વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર સાતને દસ મિનિટે આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે યોજાનારી કેબિનેટની બેઠકમાં વરસાદગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરીને આવેલા મંત્રીઓ અહેવાલ રજૂ કરશે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી માટે અનામત બેઠકોની ફાળવણી કરાઈ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો છત્રીસ તાલુકાઓમાં વરસાદ. રાજ્યમાં પાંચ દિવસ વરસાદની આગાહી. ડાંગમાં યોજાયેલા સાપુતારા ફેસ્ટિવલમાં સહેલાણીઓના ધસારાના કારણે સ્થાનિક લોકોની રોજગારી વધી. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટની પહેલી મેચ આજે રમાશે. સમાચાર વિગતવાર. નવનિયુક્ત મંત્રીઓના ખાતા ફાળવણી બાદ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળશે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદની કેબિનેટ બેઠકમાં સમીક્ષા કરાશે. રાજ્યના સિનિયર મંત્રીઓને કમોસમી વરસાદની સમીક્ષા માટે વિસ્તારમાં મોકલાયા બાદ તેનો રિપોર્ટ લેવામાં આવશે. આજની કેબિનેટ બેઠકમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાની વળતર અંગે પણ ચર્ચા થશે. એકત્રીસ ઓક્ટોબર એકતાનગર કેવડિયા ખાતે એકતા દિવસની ઉજવણીના આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. મંત્રીઓને ખાતાઓની ફાળવણી કર્યા બાદ વિભાગોમાં મંત્રીની કામગીરી અને આગામી સો દિવસના એજન્ડા સંદર્ભે પણ કેબિનેટ બેઠકમાં મંત્રીઓ મુખ્યમંત્રીને રિપોર્ટ કરશે. રાજ્ય સરકારની આગામી નીતિ વિષયક બાબતો સંદર્ભે પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે. gujarat રાજ્ય ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં મહાપાલિકાઓની ચૂંટણી જાહેર થાય તે પહેલા અનામત બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં જૂની છ મહાપાલિકાઓ અને એક નગરપાલિકામાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત તેમજ પચાસ ટકા મહિલા અનામત બેઠકની ફાળવણી બાદ નવું માળખું જાહેર કરાયું છે. Ahmedabad મહાનગરપાલિકામાં કુલ અડતાલીસ વોર્ડની એકસો બાણું બેઠક છે, જેમાંથી છન્નું બેઠક મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે, જ્યારે સામાન્ય વર્ગ માટે ઓગણસાઠ બેઠકો અને એકસો તેર બેઠકો અન્ય અનામત રાખવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ માટે વીસ બેઠકો, પછાત વર્ગ માટે બાવન બેઠકો અને અનુસૂચિત જનજાતિ માટે બે બેઠકો અનામત રાખવામાં આવી છે. રાજ્યભરમાં હજુ પણ કમોસમી રૂપી વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ બનાસકાંઠાના ડીસામાં, ગીર સોમનાથના પાટણ, વેરાવળ, તાલાળા અને સુરેન્દ્રનગરના વઢવાણમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બાવળા, સુત્રાપાડા, ધોળકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ આણંદ, ઓલપાડ, મોરબી, બોટાદ, ગઢડા, બરવાળા, સંખેડા સહિતના વિસ્તારોમાં અડધા ઇંચથી પણ ઓછો વરસાદ પડ્યો છે.
આ સાથે જ મુખ્યમંત્રીના આદેશ અનુસાર મંત્રીઓએ વરસાદગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ તાગ મેળવ્યો હતો. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના લીધે સર્જાયેલી સ્થિતિના પગલે રાજ્ય ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે વિવિધ વિભાગો પાસેથી કમોસમી વરસાદ બાદ સર્જાયેલી સ્થિતિનો હકીકતલક્ષી અહેવાલ મેળવ્યો હતો. દિવસ દરમિયાન તેમણે વિવિધ તાલુકાઓમાં સ્થળ પર જઈ નુકસાનીનો તાગ મેળવ્યો હતો અને મંત્રીશ્રીએ કહ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોને થયેલી નુકસાની સામે મદદરૂપ થવા સકારાત્મક નિર્ણય કરશે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા અને સામાજિક ન્યાય અને અધિકારીતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ગીર સોમનાથ જિલ્લાના વરસાદગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમણે ખેતરોમાં થયેલા પાકની માહિતી મેળવી હતી. આ મુલાકાત બાદ કૃષિ વિભાગ સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. કમોસમી વરસાદના પગલે ગીર સોમનાથ જિલ્લામાં ઊભી થયેલી પરિસ્થિતિ અંગે માહિતી આપતા મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે તેઓ હવે કેબિનેટમાં નુકસાન અંગેની માહિતી આપશે.
અસરગ્રસ્ત અમુક ગામોને અમે વિગતવાર સર્વે કર્યો છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં આઠ ઇંચથી માંડીને પંદર ઇંચ સુધીનો વરસાદ છેલ્લા ચાર દિવસમાં નોંધાયેલો છે. ખાસ કરીને જે મગફળીનો પાક છે એને ભારે નુકસાન થયું છે. એ સિવાય બાકીના જે પાકો છે એને પણ અંશતઃ નુકસાન થયું છે. આ બધી માહિતીના આધારે હું અને મારા સાથી મંત્રી કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ અહીંયાનો અહેવાલ આપીશું અને એને આધારે ખેડૂતોને કેવી રીતે આમાં મદદ કરી શકાય એ બાબતનો નિર્ણય લેવા માટે રાજ્ય સરકારને વિનંતી કરીશું.
વલસાડ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેતીવાડી અધિકારી દ્વારા ખેડૂતોને પાકના રક્ષણ માટે તકેદારીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના મોટાભાગના ગામોમાં મકાઈ, ડાંગર, કપાસ, શાકભાજી અને અન્ય પાકને ભારે નુકસાન થયું છે. આ નુકસાનના કારણે ખેડૂતોને આર્થિક મુશ્કેલી પડી રહી છે. ત્યારે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ કમોસમી વરસાદથી ખેતીને થયેલ નુકસાનનો સર્વે કરી યોગ્ય સહાય ખેડૂતોને ચૂકવવા માટે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. Ahmedabad માં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે.
अगले सात दिन तक रेनफॉल एक्टिविटी एक्सपेक्ट कर सकते हैं gujarat रीजन में और सौराष्ट्र। उसके बाद फिर अमरेली, भावनगर, गिर सोमनाथ जो कोस्टल बेल्ट है, up to Porbandar orange alert है। तो अगले पांच दिन के लिए फिशरमैन के लिए नॉर्थ कोस्ट और नॉर्थ gujarat को, साउथ gujarat को, दोनों के लिए वार्निंग है। तो मछुआरों के लिए अगले पांच दिन फिशरमैन वार्निंग है। और जहां तक लोकल आज Ahmedabad का सवाल है, तो हम एक्सपेक्ट कर सकते हैं light to moderate rain thunder showers.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ડાંગમાં યોજાયેલા સાપુતારા ફેસ્ટિવલમાં સહેલાણીઓના ધસારાના કારણે સ્થાનિક લોકોની રોજગારી વધી છે. સાપુતારા વેકેશન ફેસ્ટિવલ બે હજાર પચીસના આયોજનથી લાભ પાંચમ પછી પણ પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. આ ફેસ્ટિવલ અંતર્ગત કલાવૃંદ દ્વારા રજૂ કરવામાં આવેલ સિદ્ધિ ધમાલ નૃત્યમાં પ્રવાસીઓ પણ નાચ્યા હતા. નોટિફાઈડ એરિયા કચેરી દ્વારા ઊભું કરવામાં આવેલા આકર્ષક સેલ્ફી ઝોન પર ફોટો પડાવીને પ્રવાસીઓ આ ફેસ્ટિવલની ક્ષણોને કાયમી સંભારણું બનાવી રહ્યા છે. પ્લાસ્ટિક મુક્ત ગામ થકી આબોહવા પરિવર્તનની અનોખી પહેલ શરૂ કરનાર રાજ્યની ત્રણ સરકારી પ્રાથમિક શાળાઓને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવી છે. આ શાળાઓમાં ગાંધીનગરની પાલજ અને અહમદપુર તેમજ ખેડાની સિંહુજ કુમાર પ્રાથમિક શાળાનો સમાવેશ કરાયો છે, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા આ શાળાઓને રાજ્ય સરકાર દ્વારા અનુક્રમે એક લાખ પંચોતેર હજાર અને પચાસ હજારનું રોકડ ઇનામ આપવામાં આવ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
સૌથી પહેલા વાત કરીએ પાલજ શાળાની, તો પ્લાસ્ટિક અંગે જાગૃતિ અને તેનો ઉપયોગ ઘટાડવાના પ્રયાસ બદલ આ શાળાની પુરસ્કાર માટે પસંદગી થઈ છે. જ્યારે અહમદપુર પ્રાથમિક શાળાએ બાળકોને શાળા તરફથી કેસર આંબાના બસો પચાસ રોપા આપ્યા, તેમાંથી બસો પચીસ આંબા પર ફળ આવવા લાગ્યા છે. આવા અનેક કામ બદલ આ શાળાને પણ પુરસ્કાર મળ્યો છે. તો ખેડાની નરેન્દ્રગીરી બી ગોસ્વામી સિહુજ કુમાર શાળાની ગ્રીન સ્કૂલ કેચ the રેઇનના વિષય બદલ આ પુરસ્કાર માટે પસંદગી થઈ છે. પ્રાદેશિક સમાચાર વિભાગથી હું મયુર સોલંકી.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીનો પહેલો મુકાબલો આજે કેનબેરાના મનુકા ઓવલ ખાતે રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે એક વાગ્યે પિસ્તાલીસ મિનિટે શરૂ થશે. આવતા વર્ષે ફેબ્રુઆરી અને માર્ચમાં યોજાનાર વર્લ્ડ કપની તૈયારી માટે આ શ્રેણી બંને દેશો માટે મહત્વપૂર્ણ રહેશે. સૂર્યકુમાર યાદવના નેતૃત્વ હેઠળની ભારતીય ટીમ શ્રેણીની શરૂઆત જીત માટે મેદાને ઉતરશે. આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગમાં પ્રથમ અને બીજા ક્રમે રહેલી ટીમો એકબીજાનો સામનો કરશે. ભારતીય જનતા પાર્ટીએ ગાંધીનગર મુખ્ય કાર્યાલય કમલમ ખાતે કાર્યકર્તા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ જણાવ્યું, ગુજરાતમાં દિવાળી અને નવા વર્ષનું ખૂબ મહત્વ છે.
gujarat में दीपावली और नव वर्ष का बहुत महत्व रहता है। सभी कार्यकर्ताओं को पूरे gujarat भर से प्रमुख कार्यकर्ता यहाँ उपस्थित रहे और शुभकामना का आदान प्रदान एक दूसरे को जो करते हैं वो किया और सबको ऐसी शुभकामना दी, सभी का कल्याण हो, सभी का बहुत शुभ हो, ऐसी शुभकामना एक दूसरे को सभी कार्यकर्ता गले मिलके दिया है।
મધ્યપ્રદેશના ઉપરવાસમાં પડેલ વરસાદને પગલે નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. એક તરફ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે તો બીજી તરફ બે દિવસથી મધ્યપ્રદેશના ઉપરવાસમાં પણ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે યોજાનારી કેબિનેટની બેઠકમાં વરસાદગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરીને આવેલા મંત્રીઓ અહેવાલ રજૂ કરશે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી માટે અનામત બેઠકોની ફાળવણી કરાઈ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો છત્રીસ તાલુકાઓમાં વરસાદ. રાજ્યમાં પાંચ દિવસ વરસાદની આગાહી. ડાંગમાં યોજાયેલા સાપુતારા ફેસ્ટિવલમાં સહેલાણીઓના ધસારાને કારણે સ્થાનિક લોકોની રોજગારી વધી. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટની પહેલી મેચ આજે રમાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.